Chhota Udepur જિલ્લામાં આવેલ નસવાડી તાલુકાના કુકરદા ગામના દુખતા ફળિયાના લોકો તંત્ર વાકે રસ્તા ઉપર પડેલા મોટા મોટા ખાડાઓ જાતે પુરાવા મજબૂર. તુરખેડા જેવી ઘટના બનશે તો કોણ જવાબદાર? નસવાડી તાલુકાના કુકરદા ગામ ડુંગરની તળેટીઓ વચ્ચે આવેલું ગામ અને આ ગામમાં 10 જેટલા ફળિયા આવેલા છે, જેમાં અંદાજે 5000થી વધુની લોકો રહે છે. આ ગામમાં અત્યાર સુધી પાકો રસ્તો બનાવવામાં આવેલ નથી. પાકા રસ્તાથી ફળિયા સુધી જોડતા રસ્તા હજુ પણ કાચા છે. દુખતા ફળિયાનો રસ્તો ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો હતો. આ રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ પણ પડી ગયા છે. જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો 108 એમ્બ્યુલન્સ પણ આ ફળિયા સુધી પહોંચી ના શકે એવી પરિસ્થિતિના રસ્તા છે. આ રસ્તા માટે ગામના લોકોએ લાગતા વળગતા અધિકારીને પણ અનેક વખતે જાણ કરેલ કે ગામના ખરાબ રસ્તા સારા બનાવી આપો, જેના લીધે ગ્રામજનોએ વારંવાર લાગતા વળગતા તંત્રના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય પરિણામ શૂન્ય છે. હાલ તો દુખતા ફળિયાના લોકો બિસ્માર રસ્તાને લઈને જાત મહેનતે પાવડા તગડા લઈને રસ્તો બનવા માટે ભેગા થયા હતા. રસ્તા ઉપર આવેલા મોટા મોટા ખાડાઓમાં માટી તેમજ પથ્થર નાખી પુરાણ કરી રસ્તોને રિપેરિંગ કરી વ્યવસ્થિત કર્યો હતો. જ્યારે તંત્રના અધિકારીઓ ઓફિસમાં બેઠા બેઠા વહીવટ કરે છે અને આવા ગામોની મુલાકાત કરવા નથી આવતા. હાલ તો દુખતા ફળિયાના લોકો જાતે મહેનત કરી રસ્તાઓના ખાડાઓ પૂર્યા હતા અને કુંભકર્ણની જેમ ઊંઘી રહેલ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. અહેવાલ ચિરાગ ગુપ્તા, કુકરદા, નસવાડી. અહેવાલ ચિરાગ ગુપ્તા, નસવાડી.
આજરોજ 7 ઓક્ટોબરના અહીંયા અમે લોકો બધા ગામના ભેગા થઈને રસ્તો બનાવવા માટે નીકળ્યા છે અને જે રસ્તા એટલા બધા ખરાબ છે કે અમારે ત્યાં એક મહિલા છે, એ હાલમાં પ્રેગ્નન્ટ છે અને લાસ્ટ મંથ ચાલે છે, તો એકચ્યુઅલી એમને કંઈક રસ્તો છે નથી, તો 108 તો આવી શકે એવું નથી અને પ્રાઇવેટ વ્હીકલ લઈ જવું પણ અઘરું છે, તો એમને લઈ જવામાં તકલીફ ન પડે એના માટે અમે લોકો ગામના બધા ભેગા થઈને રસ્તો બનાવીએ છીએ. જે ખાડા છે તે પૂરીએ છીએ. તીકમ પાવડા લઈને બધા ગામના ભેગા થયેલી બે ભાઈઓ અને બહેનો પણ છે સાથે અને.